ઓય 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 ઓય, તે ચમ એવી વાતો કરી રે મારી ડેરી કણ કે એની એક નંબર નો લુફાડ અને ચીંગુ છે, એવી વાતો નહીં કરી લે તું એ.
ઉષા હની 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 મેં ચો કરી એક તો કરી છે ખોટું પર.
એટલે પાકી મને ખબર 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 નહીં પડતી એવી વાતો કરે.
હા
હું તારું બગાડી તું
અરે અરે માથું ચાલે તું રવા દે, ઝપકા એક તો મજા નહીં આવે.
હેડો તે ઉપર.
હા હવે હવારે જોઈ લે તને જોજે,
અહીં વાતો કરતું નહીં, અહીં વાતો ના કરતું પાછું.
હવારે તને જોઈ લે ખાલી. હાલ માથું ચડ્યું એટલે હવે હવારે મજા જ નહીં આવે તને જોજે તા.
હા હા, જોઈ લેજે જા ઉપર. હા, તે વાતો કર કર કરે મારી. હું એનું બગાડ્યું તું શીખર, તે વાતો કર કર કરે.
હું મારા તો હાથમાં આવી ગયો ને આજ તો માથું ચડ્યું તું, નકર આજ તો પાડી જ નાખો એનું. મને હાથ અડાડ્યો હવે જો સાલી એટલો ભેગો થઈ જાય, આજ તો મારી જ નાખું એનું.
તો જઈને આવ્યો લે.
બુઆ હું ચોક્કસ વાત કરી રમે
લે સીતમ જઈને આવ્યો તું?
ચોય શેતમ તો જો નહીં હું
એટલે જ્યાં કાળો માળો આવ્યો છું ઓટો મારે.
હું ચોય જા નહીં હું ચો સર એક તો માથું ચડ્યું તમે લોહી પીજો.
હા, તું તો જવાનીમાં તો માથા પાછો ચડવા પડે, જા ઓટો મારીએ.
હું ચોય જા નહીં
લે જા તો કપડો ખંચેરવો પડશે મારે.
હું ચોય જા નહીં હું ચો સર મારા
લે હજુ તો આવું ખંચે કરે બધા.
ઉષા
જા સીતમ જાઓ, ખબર નહીં પડતી ઉપર.
નહીં જવાનું
એટલે સીતમ જતા જા, કાળો બાળો આવ્યો છું.
જાઉં છું હવે હું.
જઈને આય ફટાફટ. આ જોર આવે અત્યારથી લ્યો કોમ કરતો.
એક તો પેલો થાપાઈ ગયો છે ને હવે કાકો લોહી પી જાય છે. આ તને કોણ ભાગ્યા તું ના એ પડી રહ્યો શાંતિથી. મને એક તો કંટાળો લવરાવી, એક તો માથું ચડી હોય ઠંડી જબ્બર વાય કરવાનું. આ જવું તો પડશે ને ઘેર આવી તો આ થાપાશે. આ એ બૂટ તો એવા હે ને, જવું પડશે આ ફટાફટ. પણ કંટાળો આવ્યો છે, માથું લોહી પી જાય ને. એક તો પેલો ઘેર બે કાકો એ તો લોહી પી જાય બેઠો બેઠો. મને જ કામ કરા કરા કરી
તો ઉપડે લે તારે રાતે તારા હું ખેતરમાં ખાઈ જહી?
ખેતરમાં જાઉં છું. આ ગાય આવી એટલે બધા
એટલે અમે વાઈ જ છે કે અમારું તો ખાઈ જહી, તારે કણ જ ખાઈ જહી.
કાકા ધોતી મોકલ મોકલ કરે એવું કરવાનું. હવે
એટલે તાર કાકો તો કોઈ કશી જવાનું ના હોય, અમે તો ચો જઈએ નહીં ઘેર બેસી રહેતા, રખડવાનું જ હોય તાર પછી
તમે જબર રાખલો. હા રેડો, હા રેડો તો હું તો ગાયો કાઢીને આવું છું શાંતિથી.
કોઈ આવ્યો ગાઢવા જવાનું ના, અમે નહીં ઘેર સુઈ રહેતા.
કાકો રોજ થાપાઈ થાપાઈ મોલ કા શું કરવાનું?
તારે તા કાકો જ પેલી એ હતા.
સાચી વાર એક લોહી પૂજા બેઠા હતા, મારે કામ કરાવી.
અમને તો કોઈ કશું કહેવા વાળું જ નહીં. જો અમે તો રોજ ચા પીવાય, કોઈનો બર્થડે હોય તો જઈએ, કેક ખાવા જઈએ, ચા પીવાય જઈએ રાતે દસ વાગે.
તમારે તો મજા આવી જાવું. વાહ, જબ્બર મજા આવી જાવ તમારે. ચા પીવાની મજા આવી જાય. હું
તમારે શેતામાં શેતામાં જિંદગી પટી જાય.
બહુ કરા, હાથ થાપાઈ થાપાઈ ઘેર મોકલી, એ લોહી પીજા સાથે બેઠો બેઠો. હું
તો કોક કરવું પડે કાકાનું. એ
તો કરવું તો પડશે તો હું કરશો?
તારે જો શેતામાં હતા, હું તો ઘેર જતા.
હારું હેડો,
મારા પાવ એક બર્થડે જવાનું હો ભાઈ બંને એકણ જવું.
હાલ જો બર્થડે કેક ખાવા. હું તો જિંદગી ક્ષેત્રમાં જ કાઢવાની જાઉં.
હા, પેલો જૈન સીતામ ગયો કે શું? જોતા હશે. હા, કાયો થઈ ગયો બરોબર નો. હા, જોતા હશે કેટલે છે.
મને જ ક્ષેત્રમાં ચકલ ચકલ કરી તો લોહી પીજાય કામમાં કાકા તો પેલા ચા પેલા તો કોઈ કહેતા જ નહીં કે જાણા તાણ કે બર્થડે જવું, બર્થડે જવું. મને જ ચકલ ચકલ કરી. કાકાનું કોઈ કરવું પડશે, હાથ પર ભાગી દેવાય એમ નહીં કહો. હું કરું? ઘર મેં ના જવું કે શું કરું ખબર પડતી, વિચારવું પડશે. તો જવા એમાં એમાં જવાની જતો રહ્યો, એમાં કાકો એ ભેગો ભેગો જતો રહું કરવાનું. હા, ઘરમાં નાહી જાવ તો લોચો પડે પાહો. લોહી પી જાય જાણા તાણે. એક તો વળી આવી ગયું.
હા, હું બોલતો બોલતો હેડે જોઈ લે.
શું હા તારે ખેતરમાં જવું? હા, શું હા
ચમ બોલતો બોલતો હું હેડે જોઈ?
બોલતો બોલતો રહું કારું. એક તો ટેન્શન જબ્બર આવી ગયું.
હા, તારો શું ટેન્શન? હ
એક તો જાણા તણ પણ કાકો લોહી પી જાવું કરવાનું બોલો.
હા, છોકરો આજ તો કંટાળીને ગયો લાયક હતું, ઓટો મારતા હોય જોવા જવા છે. કાયો થઈ ગયો એટલો. એ આ કોણ હલે? આ કોક વાતો કરી લાગે. એ આ દારૂડિયો હોય એવું કરે લે. મારો છોકરો અંગાત છે પાછો. હા, વાપરવા દે કરે પણ.
ચમ કાકો?
જાણા તાર ક્ષેત્રમાં જાય, ક્ષેત્રમાં જઈને બેઠા તો કામ કરવું એમને તો કરવાનું.
હા,
એક તો માથું ચાલ્યું,
હમ
હાથ પગ ભગાવવા પડશે એમને.
પટાયા કરતા કાકા પાવ.
પટાવા તો નહીં, ખાલી હાથ પગ ભગાવે. આપડે પટા નહીં, ખાલી હાથ પગ જ પાકવા નહીં એમને.
હા, એ તો મન લાવ પચાસ રૂપિયા હાલ દે, હું બાઈક નાખું હેડ.
હા, રેવા તમે લઈ આલું બોટલી બોટલી.
હા, લાવ
હા, લ્યો તા. યાર પૈસા લ્યો.
લાય. હા, હમ
હાથ પગ ભાગવા જોયું હો.
કાકા કાકા પગ હવાય નહીં સીધા.
હા, હવે મજા આવશે. હવે શાંતિ આવે તો એ શાંતિથી બે રહેવાનું, પેલા પઠમ રખડવાનું. બર્થડે બર્થડે જવું તો ડાઈ જવાનું સીધું. અરે આ તું તો ભૂલી ગઈ. એ ભરા ભરા.
ઓ હા હા હા
પેલો ખાટલો રહ્યો ને એમાં કાકાનો, બીજો ખાટલો રહ્યો ને મારો. એટલે પેલા ખાટલા વાળામાં પાડજો, બરાબર ને?
હા, પેલા ખાટલો ને પેલા ખાટલા પગ નહીં સીધા.
હા, એમ નહીં, હાલ ના જતા, કલાક ભાઈ જજો.
હા
હું ક્ષેત્રમાં આવ્યો ને તાળા, નકર જાગતા હશે હમણાં તો.
હા હા, હારું હારું.
હો, કલાક પછી આવજો.
હા, અરે પેલા ખાટલામાં પગ નહીં.
હા હા, મજા આવી જાય તો, એમ મજા છે ને.
આ તો મારો જ છોકરો મારા હાથ પગ પકાવ કરે. હજુ ઘડીક વાર ઉભો રહેવા દે હોપડું.
પેલો ખાટલો મારા કાકાનો, હ, બીજો મારો ખાટલો.
હા,
મારા કાકાના હાથ પર ભાગવા નહીં.
પેલા ખાટલામાં.
હોવા, એમનું કામ કરી દેખાડ્યું.
હા, પેલા ખાટલામાં પગ ભાઈ નાખે.
હા, તા હું જઉં હો.
હા.
લે આ તો મારો જ છોકરો મારા જ હાથ પગ પકાવે. ના ઘેર જવા દે, પેલો જ વેત કરવા દે. એ આવી એ પેલા વેત કરી નાખે પછી. હા બેટા, આજ ઘેર આવો તો મને બરાબર ને કઈ લેવી આજ. ઘેર આ બાજુ આજ. હા, ટોટિયા ભાગવા આવવાના જીવાના ટોટિયા ભગાવડાવવા જોડી છે. અત્યારે હુઈ જવું છે એટલે આવે એટલે જાવીને ખાટલો બદલી નાખ. હા, તારું ઊંઘવા દે, હું પેલા આવશે એટલે જાવીને ખાટલો બદલી નાખ. ચીવા મારે યાર જીવાના ટોટિયા ભગાઈ દેવા.
આ કમ્પ્લીટ પ્લાન કરીને આવ્યો છું. આ પંદર મિનિટ વાર પેલા, એટલે વહેલા આવી જાઉં શાંતિથી. હવે કાકાને પગ પગ ભાગી જ જઈએ. હવે અમે ચો ખબર પડવાની? હવે હવે સવારે જઈને ઊભા જ નહીં થાય કે પેલી વાત તો. હવે ઘેર જઈને શાંતિથી હુઈ જવા દે. મારા કાકાને હુઈ જ ગયા છે, હવે શાંતિથી હવે મારે હુઈ જવા દે. જઈને હું હુઈ જ જઉં. હા, કમ્પ્લીટ હોઈ ગયા. હવે મારે જઈને હુઈ જવા દે, શાંતિ હુઈ જવા દે. હું જઈ જા, હવે હુઈ જાય, હવે હુઈ જવા દે મારે.
હા બેટા આવો, હાલત ખાટલો બદલી નાખો. ચોખાય પડવા. હવે કમ્પ્લીટ થઈ ગયું. દારૂડી બારૂડી આયા નહીં, જોઈ લેવા દે. શું આવ્યો નહીં? ટાઈમ છે, જાણે ખાટલો બદલી દેવા દે.
હવે જવું જાય હોય એને માર ખાતા હું કોઈને આવું કરતી નહીં.
ડોહાન હાથ પગ ભાગવાન કીધા હતા, હવે જઈને બાઈક નાખું, ટાઈમ થઈ ગયો હવે. કલાક ના બે કલાક થઈ ગયા હવે. ડોહાન જઈને પગ ભાઈ નાખું. પેલા ખાટલા આ ધોકો રહ્યો, ડોહાન જઈને પગ ભાઈ નાખું. આ આઈ ચુક્યો, આઈ રહ્યો પેલો ખાટલો. અરે
નતું મારવાનું.
હો માર ખાતા, હો માર ખાતા, બરોબર ખવા દે.
યાર, તું મને ભાગ્યા, મને નતું મારવાનું.
રામ
પેલો ખાટલો તો કીધો મને મારવાનું છે.
રાશિઓ.
યાર, તો પેલો ખાટલો જોઈ બદલાઈ ગયો, પણ કાકા મારવાનું હતું.
ઊભા રહો છો. મને મારવા આવ્યા હતા તમે?
યાર, બોલ કે
હા
ફટાફટ ચેડી વહાં પડે હે.
હા, પેલો ખાટલો મારો હતો ને, ચો બદલી નાખે, ચો માર ખવડાય. ઉભા રહો તમે.
વા મારું મેહોણા, વાજી જેટુ.